શું મિત્રો તમે પણ રીંગણીનું વાવેતર કરવા માગો છો અને તમને પણ મિત્રો રીંગણીના પાકને જદી માહિતી નથી કે કયા મહિનાની અંદર શિયાળા માટે રીંગણીનું વાવેતર કરવું, તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. મિત્રો આ બાબતે મિત્રો આપણે પાંચ છ વિડીયો અપલોડ કરેલા છે, પણ ઘણા ખેડૂતોના એવા અતિશય કોલ આવી રહ્યા છે. એના માટે મિત્રો આજે આપણે ફરીવાર એક વિડીયો શૂટ કરી લઈએ. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો જો તમે શિયાળા માટે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો મિત્રો તમારા માટે બેસ્ટ સમય છે નવમા મહિનાની, ટૂંકમાં અત્યારે જે આ પીરિયડ ચાલુ છે વીસ તારીખથી માંડીને મિત્રો તમે દસમા મહિનાની વીસ તારીખ સુધી મિત્રો આ એક મહિનાની અંદર તમે શિયાળા માટે, જો મિત્રો વાત સાંભળજો, આ આપણી જે વેરાયટી છે એ બધી જ આપણે દેશી વેરાયટી નાખીએ છીએ, ગમે ત્યારે વાવેતર કરી શકો એમ. પણ જો તમે શિયાળા માટે ઓછા ખર્ચે જો મિત્રો વધારે ઉત્પાદન લેવા માગતા હોય તો જે મિત્રો આ તમારા માટે જે ત્રીસ દિવસનો સમય છે એ ખૂબ એવો સારો છે, કારણ કે આ પીરિયડની અંદર શું થશે, તમે ઓછો ખર્ચો ટૂંકમાં તમારે કરવો પડશે જે ચોમાસા માટે જે ખેડૂતોએ વાયા. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. એને માર્કેટ રેટ મળતા હશે, પણ મિત્રો એમને પૂછજો કે ખર્ચો કેટલો થાય છે. પણ ટૂંકમાં ખર્ચો થાય, પણ મિત્રો ચોમાસા માટે બેનિફિટ વધી જાય. પણ જે લોકોને મિત્રો ટૂંકી જમીન છે અને ખર્ચો એવો અતિશય કરી નથી શકતા એવા, અને ટૂંકમાં મારા જેમ હોય ખાલી ઉતારવા, તો મિત્રો એમના માટેનો આ બેસ્ટ સમય છે દસમા મહિનાનો. તો આ મહિનાની અંદર તમે રીંગણીનું વાવેતર કરી શકો છો. હવે મિત્રો ઘણા ખેડૂતો એવું પૂછશે કે દસમા મહિનાની અંદર વાવીએ તો રીંગણી ચાલુ ક્યારે થાય? તો મિત્રો રીંગણી બે મહિનાની અંદર ઉત્પાદન દેવાનું પ્રોપર ચાલુ થઈ જશે. આ જે રીંગણી રહીને આપણી અઢી મહિનાની રીંગણી છે. તો મિત્રો અઢી મહિનાની અંદર વાત કરી દઉં તો આપણે પાંચ વીણી વીણી છે, પણ હવે ટૂંકમાં પ્રોપર ચાલુ થઈ છે, જુઓ તમે. અને અમારે આ ચોમાસાની અંદર મિત્રો રીંગણી આ તમે જોઈ શકતા છો, ફ્રૂટ પણ દેખાવા માંડ્યા છે. અને આ વેરાયટીની વાત કરી દઉં તો મિત્રો દેશી કાબરું એરંડિયું છે, દેશી વેરાયટી છે. જો તમે આનું બિયારણ લેવા માગતા હોય તો મળી જશે, અથવા તો રોપા બિયારણ જો તમારે આનું લેવું હોય તો મિત્રો પહેલાં બુકિંગ કરાવવું જોઈશે તો જ મળશે, કારણ કે આ બધું લિમિટેડ સ્ટોકની અંદર છે. તો મિત્રો વાત કરી દઈએ હવે તો જો મિત્રો તમે દસમા મહિનાની અંદર વાવેતર કરો તો તમારે બારમા મહિનાની અંદર ઉત્પાદન ચાલુ થઈ જશે. અને શિયાળાની અંદર વાત કરી દઉં તો જો મિત્રો રીંગણીની અંદર સફેદ માખી હાથ નહીવત આવે છે અથવા તો ડોકા મળી છે, સડો છે, મિત્રો આ બધા રોગ જીવાતો ઓછી આવતી હોય છે. અથવા તો વાયરસની અંદર વાત કરી દઉં તો મિત્રો જે પ્રમાણે ચોમાસા દરમિયાન અને ઉનાળા દરમિયાન વાયરસ આવતું હોય છે એટલું મિત્રો શિયાળા દરમિયાન વાયરસ નથી આવતું. અને હવે મિત્રો વાત કરી દઉં તો શું અંતરે તમારે રોપવું જોઈએ શિયાળા માટે? તો મિત્રો વાત કરી દઉં તો એક હારથી બીજી હારનું અંતર તમે સાડા ચાર ફૂટ અથવા તો પાંચ ફૂટ રાખી શકો છો. કારણ કે શિયાળાની અંદર તમારા રીંગણીનો જે દસમા મહિનાની અંદર વાવેતર કરશે ને એમાં વિકાસ બહુ ઝડપી થશે અને સારો વિકાસ થશે એમ વાત કરી દઉં તો ચોમાસા કરતાં અથવા તો ઉનાળા કરતાં. તો મિત્રો તમે પાંચ ફૂટનું અથવા તો છ ફૂટનું પાટલું રાખો. અને વાત કરી દઉં તો એક છોડથી બીજા છોડનું અંતર રાખવામાં મિત્રો તમે દોઢ ફૂટે પણ રાખી શકો છો. જો તમે ડબલ છોડ રોપતા હોય તો મિત્રો બે અથવા તો અઢી ફૂટ રાખો, જો સિંગલ છોડ સોંપતા હોય તો દોઢ ફૂટ રાખો. હવે ઘણા ખેડૂતો એવું પૂછશે કે સિંગલ છોડ ને ડબલ છોડમાં શું ફેર એમ? તો મિત્રો વાત કરી દઉં તો ડબલ છોડની અંદર વાત કરી દઉં તો મિત્રો જે ભાવનગર ડિસ્ટ્રિક્ટ છે એ બધા જ મિત્રો ડબલ છોડ સોંપે છે, અથવા તો અમુક સુરત બાજુના અમુક એરિયાની અંદર પણ ડબલ છોડનું વાવેતર થાય છે. અને આપણા જે રેગ્યુલર એરિયાની વાત કરું તો એમાં સિંગલ છોડનું જ વાવેતર થતું હોય છે. પછી એ તમારા ઉપર જાય છે, અમે એમ નથી કહેતા કે તમે ડબલ છોડ જ સોંપો, તમે સિંગલ પણ સોંપી શકો છો અને ડબલ પણ સોંપી શકો છો. તો જેમ પ્રમાણે મેં તમને કીધું એ પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો બીજી વાત કરી દઉં તો જો તમારે સડો આવી જાય શિયાળા દરમિયાન તો મિત્રો કઈ દવાનો ઉપયોગ કરવો? તો મિત્રો એ આપણે આવતા ટૂંકમાં ઘણા બધા વિડીયો અપલોડ કરશું, એમાં માહિતી આપી દઈશું. તો મિત્રો આજના આ વિડીયોમાં તો મોસ્ટ તમને એ જ કહેવાનું હતું કે શિયાળા માટે જો વાવેતર કરવું હોય તો આ બેસ્ટ સમય છે તમારી માટે. અને મિત્રો આપણે જે રોપાની અંદર વાત કરી તો જે પ્રમાણે મિત્રો આપણા ખેડૂતોએ બુકિંગ કરાવેલું હતું એટલા જ આપણી પાસે રોપા છે, બહુ ઝાઝા છે નહીં. તોય જો મિત્રો કોઈ ખેડૂતોને લેવા હોય તો મિત્રો આપણને જણાવી દે, કદાચ જો આ સ્ટોકની અંદર વધશે તો આપણે એમને રિટર્ન જણાવી દઈશું. તો જો મિત્રો આના સિવાયની માહિતી જોતી હોય તો આપણી ચેનલની અંદર ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, તો વિડીયો જોઈ શકો છો અને માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.